Hello everyone, welcome to my channel. Friends, તમારા બધાની રિક્વેસ્ટ હતી કે suji bread બનાવો, તો આજે મેં તમારા માટે બનાવી છે સોજીની બ્રેડ અને એકદમ પ્યોર સોજીથી બનાવી છે. આમાં મેં કોઈ લોટ નથી નાખ્યો, ના મેંદો નાખ્યો છે, ના કોઈ ઇમ્પ્રુવર છે, ના કોઈ કેમિકલ છે. એકદમ પરફેક્ટ રેસિપી છે, તો તમે આ રેસિપી છેક સુધી જજો. તો ચાલો, મારી આશુ બેકરીમાં આપ સૌનું સ્વાગત છે. તો સૌથી પહેલાં આપણે બનાવવાની શરૂઆત કરીએ. મેં અહીંયા લીધું છે, આ એક મેઝરિંગ કપ છે, ત્યાં હું લઈશ 50 ml દૂધ અને 50 ml પાણી. હું તમને ગ્રામથી પણ બતાવું છું અને એમએલથી પણ બતાવું છું. જુઓ, 50 ml દૂધ મેં લીધું તો જે આમાં મેઝરિંગ કપમાં જે 50 ml બતાવ્યું છે, એક્ઝેક્ટ ગ્રામમાં પણ એટલું જ થયું છે. અને સાથે હું 50 ml લઈ રહી છું અહીંયા હુંફાળું પાણી. દૂધ પણ થોડું હુંફાળું છે અને પાણી પણ થોડું હુંફાળું છે, તો એક્ઝેક્ટ બંને થઈને 100 ગ્રામ થયું છે. અને આવી રીતે હાથ આપણે અડાડીએ દૂધમાં તો આપણું આંગળી સહન કરવી જોઈએ. હવે હું અહીંયા લઈ રહી છું 5 ગ્રામ ઈસ્ટ. આપને ખબર જ છે કે 1 ટીસ્પૂન એટલે 4 ગ્રામ ઈસ્ટ. સાથે હું લઈ રહી છું 1/4 ટીસ્પૂન, એટલે એક્ઝેક્ટ 5 ગ્રામ આપણી ઈસ્ટ થઈ જશે, એટલે 1 teaspoon plus 1/4 teaspoon yeast. સાથે 1 ટેબલ સ્પૂન ભરીને હું અહીંયા લઈ રહી છું ખાંડ. અહીંયા દળેલી હશે તો પણ ચાલશે ને રેગ્યુલર આવી હશે તો પણ ચાલશે. જે ગ્રામમાં અત્યારે 17 ગ્રામ થઈ છે, પણ તમે 15 ગ્રામ લેશો તો બી ચાલશે. હવે આ બધી વસ્તુ આપણે બરાબર એકવાર મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપને એક ફરીથી રિક્વેસ્ટ કરીશ કે આપે જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો પ્લીઝ કરી લેજો અને સાથે બેલ આઇકન પણ જરૂર પ્રેસ કરજો, જેથી હવે નવી રેસિપી તમને મળતી રહે. આપણે આને સાઈડ પર રાખીએ છીએ. હવે મેં અહીંયા લીધું છે 1 કપ પ્લસ 1/4 કપ સોજી. જે ઝીણો સોજી આવે છે ને માર્કેટમાં, એ જ લીધો છે. મોટો હોય તો તમારે સહેજ એને મિક્સરમાં ક્રશ કરી લેવાનો. મારા જે મેઝરિંગ કપ છે એ 250 mlના છે. હું તમને ગ્રામથી પણ બતાવું છું. જુઓ, એક કપ છે 250 mlનો, આખો ભરેલો છે, અને બીજો છે 1/4 60 mlનો. હવે હું તમને વેઇંગ સ્કેલ પર બતાવું. એક કપ એટલે એક્ઝેક્ટ 210 ગ્રામ મારો સોજી થયો છે અહીંયા, અને 1/4 એટલે એક્ઝેક્ટ 52 ગ્રામ. એટલે જોવા જઈએ તો મારું 250 ગ્રામ છે એની જગ્યાએ ખાલી 2 ગ્રામ વધારે છે, તો ચાલે. સાથે હું અહીંયા 250 ગ્રામ સોજી લઉં છું, તો 2.5 ટેબલ સ્પૂન હું અહીંયા લઈશ મિલ્ક પાવડર. અને ચમચીથી જુઓ તો 2 table spoon plus half table spoon milk powder જોઈશે. ગ્રામથી જુઓ તો 25 ગ્રામ. ત્યાં સુધી જુઓ, આપણું ઈસ્ટ પણ એકદમ સરસ ફર્મેન્ટ થઈ ગયું છે. જુઓ, કેટલું બધું એમાં ખમીર આવી ગયું છે. હવે આ જે ઢાંકણા પર લાગ્યું છે ને, એ બી આપણે વેસ્ટ નથી જવા દેવાનું, એ બધું જ આપણે લઈ લેવાનું છે, કેમ કે જો આમાં થોડું ઓછું વધારે હશે ને તો આપણી રેસિપી ગરબડ થઈ જશે. આને રાખીએ સાઈડ ઉપર અને આપણું જે સોજી અને મિલ્ક પાવડરનું જે મિશ્રણ છે એને એકવાર આપણે બરાબર મિક્સ કરી લઈશું. એમ તો એમ પણ લોટ બંધાશે એટલે સરસ મિક્સ થઈ જ જવાનું છે.
આપણે જે ઈસ્ટવાળું પાણી હતું એ બધું મેં નાખી દીધું છે. દૂધ અને પાણી જે આપણે મિક્સ કર્યું હતું ખાંડવાળું, અને કપમાં પણ સહેજે ના રહેવું જોઈએ, બધું ઈસ્ટ આપણું વપરાઈ જવું જોઈએ. હવે હું અહીંયા એક લઈ રહી છું, તમને એક પ્રોડક્ટ બતાવું. આ સ્પેશિયલ સ્પેચ્યુલા છે જે લોટ બાંધવા માટે ખાસ વપરાતો હોય છે, જે મેં લીધો હતો. આનાથી ખરેખર જે બ્રેડનો ડો હોય છે ને એ બહુ જ સરસ બંધાતો હોય છે. એટલે મને થયું કે ચલો આવી બધી વસ્તુ જો મળે છે માર્કેટમાં તો એનો ઉપયોગ કરવો જોઈએ. એમ પણ થોડી હાથની પ્રોબ્લેમ છે જ ખભામાં, તો એમાં પણ થોડી રાહત રહેશે. અહીંયા મને પાણી થોડું ઓછું લાગતું હતું તો મેં ફરી 50 ml પાણી લીધું છે. પહેલાં 100 ml લીધું દૂધ અને પાણી મિક્સ, અને પછી 50 ml ફરીથી પાણી લીધું છે. કેમ કે સોજી છે એટલે થોડું પાણી પીશે અને ફૂલશે. પછીથી આમાં તમે પાણી નહીં એડ કરી શકો, એટલે પહેલાં જ થોડું સરખું એડ કરી દેવાનું, પણ આનાથી વધારે એડ ના કરતા. જો સોજીનો ડો ઢીલો હશે ને તો તમારી બ્રેડ એકવાર ફૂલી જશે ખરી, એમાં આથો પણ સરસ આવી જશે. જ્યારે તમે એને બેક કરશો ને ત્યારે એ ફૂલી અને બેસી જશે. એટલે આનું ટેક્સચર થોડુંક તમારે હાર્ડ રાખવાનું છે. મેંદાનો લોટ કદાચ ઢીલો હશે તો ચાલશે, પણ સોજીમાં એવું નહીં થાય. જ્યાં સુધી આપણો ડો થોડો પલળે છે, એટલે સોજી જે ફૂલી જાય ત્યાં સુધી હું તમને મારું ટીન બતાવી દઉં. એની લંબાઈ 7.5 ઇંચ છે અને એની પહોળાઈ છે એક્ઝેક્ટ 4 ઇંચ. આપ જુઓ, 4 ઇંચ છે, 7.5 અને 4 ઇંચ. એની ઊંડાઈ પણ એક્ઝેક્ટ 4 ઇંચ જેટલી જ છે. હવે મેં અહીંયા ડાલડા ઘી હતું એને સહેજ ગરમ કરી લીધું છે. તમને ખબર જ છે, હું મારી જેટલી પણ બ્રેડ કે બંને રેસીપી હોય છે એમાં હું જ્યારે પણ ટીન ગ્રીસ કરું છું તો ડાલડાથી જ ગ્રીસ કરું છું. સેમ એવી રીતે આ ટીનને પણ હું ડાલડાથી જ ગ્રીસ કરીશ, કેમ કે આનાથી બ્રેડની સાઈડનો કલર, નીચેનો કલર બહુ સરસ આવે છે, પ્લસ આસાનીથી નીકળી પણ જાય છે. આપણું ટીન બનીને રેડી છે. હવે આપણે એને રાખીએ સાઈડ ઉપર. મારે આજે આને ઓપન ટોપ બનાવી છે, એટલે કે ઢાંકણા વગરની. જો તમે ઢાંકણાવાળી બનાવતા હોય તો ઢાંકણાની ઉપર બી તમારે ઘી લગાવી દેવાનું, પણ હું નથી લગાવતી. આપણો સોજી થોડો ફૂલી ગયો છે, જુઓ, સાથે અંદર ફર્મેન્ટ થવાનું પણ ચાલુ થઈ ગયું છે. હવે આને આપણે બરાબર મિક્સ કરવાનું છે. ઓછામાં ઓછું 5થી 7 મિનિટ સુધી આવી રીતે તમારે એને મસળવાનું છે. જેમ જેમ તમે એને મસળતા જશો ને એમ લોટ થોડોક ઢીલો થતો જશે, એટલે અહીંયા તમારે પાણી નાખવાની કોઈ જ જરૂર નથી. પણ મારો હાથ થોડો દુખે છે એટલે હું આજે ઇલેક્ટ્રિક બીટરથી જ આ કામ કરું છું. જે ઇલેક્ટ્રિક બીટરમાં આ એટેચમેન્ટ આવતા હોય છે સ્પેશિયલ ડો માટે, એ મેં લીધા છે. સાથે અહીંયા હું લઈ રહી છું વેનીલા પાવડર 1/4 ટીસ્પૂન, કેમ કે બ્રેડ છે એટલે સ્વાભાવિક છે થોડીક એમાં ઈસ્ટની ફ્લેવર હોય, એટલે આપણે એને બેસાડવા માટે થોડો વેનીલા પાવડર એડ કરીએ છીએ. અને મીઠું મેં પહેલાં નહોતું નાખ્યું, કેમ કે અત્યારે થોડી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે.
એટલે મેં પાછળથી નાખ્યું છે. મીઠું મેં નાખ્યું છે હાફ ટીસ્પૂન પ્લસ 1/4 ટીસ્પૂન. હવે બધી જ વસ્તુને આપણે બરાબર 5-1 મિનિટ સુધી આપણે આવી રીતે એને મશીનથી ફેરવવાનું છે. જો તમારી પાસે ઇલેક્ટ્રિક બીટર ના હોય તો તમે હાથથી પણ કરી શકો છો. તમારે બધો લોટ જે છે એને કિચન પ્લેટફોર્મ પર લઈ લેવાનો છે અને ત્યાં તમારે એને 5-7 મિનિટ માટે મસળવાનો છે. પણ જો આ ઇલેક્ટ્રિક બીટર હોય તો કામ થોડું વધારે ઇઝી થઈ જતું હોય છે. એકવાર બધો લોટ ફરીથી હું મિક્સ કરી દઉં, બધું ભેગું કરી દઉં. તમે જુઓ એનું ટેક્સચર એકદમ સરસ. આપણે એમાં મેંદો નથી નાખ્યો, તેમ છતાં એમાં ગ્લુટન તો ના કહેવાય, પણ એમાં થોડીક ચિકાસ આવી ગઈ છે. અને આવી રીતે જુઓ, હાથ મારો કોરો છે, તેલ નથી લગાવ્યું, તેમ છતાં ગોળો બને છે. હવે હું અહીંયા લઉં છું એક આખી ટેબલ સ્પૂન ભરીને રિફાઇન્ડ તેલ પ્લસ હાફ ટેબલ સ્પૂન. એટલે આમ જોવા જાઓ તો મેં અહીંયા આગળ 20 ml જેટલું તેલ લીધું છે. એને પણ આપણે લઈ લઈશું અને એકવાર ફરીથી બીટ કરીશું. હવે આ બધું જ જે તેલ છે ને એ અંદર મિક્સ થઈ જવું જોઈએ. હવે જેમ જેમ તમે મિક્સર આવી રીતે ફેરવતા જશો એટલે તમે જુઓ મારો લોટ બધું એક સાઈડ ભેગો થતો જાય છે. જેવી રીતે તમે કિચન પ્લેટફોર્મ પર લેતા હો છો અને જ્યારે હાથમાં છેલ્લે ચોંટે નહીં એટલે સમજવું કે આપણો લોટ રેડી છે. સેમ એ જ રીતે આમાં પણ એવું જ છે, બધો લોટ એક સાથે આવી ગયો. હવે મારો જે આ ડો છે એ એક્ઝેક્ટ પરફેક્ટ બનીને રેડી છે. બસ હવે આમાં કંઈ જ કરવાનું નથી. અત્યારે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, પણ તેમ છતાંય વાતાવરણ થોડું, અત્યારે મેં આ ડો બાંધ્યો ત્યારે બપોરનો ટાઈમ હતો એટલે મને વાંધો નથી આવ્યો. પણ જો ઠંડીની શરૂઆત થઈ ગઈ હોય અને તમને લાગતું હોય કે યીસ્ટ પર ફર્મેન્ટ નહીં થાય સરસ, કે ડોમાં સરસ આથો નહીં આવે, તો તમારે અહીંયા આગળ ઇમ્પ્રુવર 1/4 ટીસ્પૂન લેવાનું છે. અને જો કદાચ તમારી પાસે ઇમ્પ્રુવર ના હોય તો તમારે હાફ ટીસ્પૂન અહીંયા લેવાનો છે બેકિંગ પાવડર. બેકિંગ પાવડર આપણે મેંદામાં જ્યારે મિલ્ક પાવડર એડ કર્યો એ જ ટાઈમે તમારે નાખી દેવાનો. તો એનાથી શું થશે કે આથો સરસ આવશે અને આથો કદાચ ઓછો બી આવશે તો પણ જ્યારે બેક થશે ને તો તમારી જે બ્રેડ છે ને એની હાઇટ પરફેક્ટ આવી જશે. પણ અત્યારે મારે જરૂર નથી પડી. પણ આવી અમુક નાની નાની ટિપ્સ હોય છે, અમુક બેકરીમાં આવી રીતે અમે લોકો કરતા હોઈએ છીએ. કંઈક જુગાડ તો કરવો જ પડે, એટમોસ્ફિયરની સામે તો આપણે કંઈ ના કરી શકીએ, પણ એટમોસ્ફિયરની સામે તમે કેવી રીતે લડી શકો, તમારી રેસિપી પરફેક્ટ કેવી રીતે બને, તો એના માટે કંઈક ના કંઈક જુગાડ થતા રહેતા હોય છે. હવે મેં અહીંયા મારું જે કિચન પ્લેટફોર્મ જે છે મારું, એની ઉપર તેલ લગાવી દીધું અને હું તમને મારો ડો બતાવું કે કેટલો થયો છે. મારે અહીંયા જરૂર છે 425 જેટલા લોટની, કેમ કે મારું જે ટીન છે એની અંદર 425 ગ્રામ લોટ હું નાખું તો મારી બ્રેડ પરફેક્ટ બની જાય છે. પણ આજે હું જોઉં છું કે મારો કેટલો ડો વધે છે. જો વધારે ડો બનશે તો હું બન બનાવી દઈશ, પણ તમે જુઓ કે 425 થયું અને આટલો થોડોક જ લોટ મારો વધ્યો છે, એટલે હવે આટલું એક માટે હું બન ના બનાવું, એટલે મેં એને મિક્સ કરી દીધો. એટલે ટોટલ મારો લોટ જે છે એ 447 ગ્રામ થયો છે. આવી રીતે તમારે પણ તમારા ટીનમાં, મેં આના પહેલાં પણ તમને શીખવ્યું છે કે તમે ટીનમાં કેવી રીતે કેટલો લોટ ભરી શકો. સેમ એ જ રીતે મારા ટીનમાં પણ 425થી 430 ગ્રામ જેટલો લોટ આવતો હોય છે, પણ મેં આજે 20-25 ગ્રામ થોડો વધારે લીધો છે. એનાથી બહુ ખાસ કોઈ ફેર નહીં પડે, કેમ કે આ સોજીની બ્રેડ છે. જો કદાચ મેંદાની બ્રેડ હોત ને તો ફેર પડત, કેમ કે લોટ આથો આવી અને છેક બહાર નીકળી જાત, પણ સોજીમાં એટલો બધો આથો નહીં આવે. આપણે આમાં કોઈ કેમિકલ ઇમ્પ્રુવર કશું નાખ્યું નથી. જો તમને ગમતું હોય તો તમે અહીં આગળ થોડો મેંદો લઈ શકો, થોડો ઘઉંનો લોટ લઈ શકો અને ગમે તેમ કરીને બધું થઈને 250 ગ્રામ થવું જોઈએ. પ્રપોર્શન તમારી ઉપર છે કે તમે મેંદો કેટલો લો છો, ઘઉંનો લોટ કેટલો લો છો, સોજી કેટલો લો છો. રેસીપી સેમ રહેશે, પણ હા, એમાં દૂધ પાણીની જે કન્સિસ્ટન્સી છે, જે એનું માપ છે, એમાં પ્લસ માઇનસ થશે, બાકી તો કોઈ વાંધો નહીં આવે. આપણો બ્રેડનો રોલ બનીને મેં મૂકી દીધો હતો ટીનમાં અને મેં એને 1 કલાક માટે આવી રીતે રહેવા દીધો હતો ફર્મેન્ટ થવા. સરસ ફર્મેન્ટ થઈ ગયો છે અને મારા ઓવનને પણ મેં 200 ડિગ્રી પર પ્રીહીટ કરવા મૂકી દીધું છે. 10 મિનિટ તો ઓલરેડી થઈ ગઈ છે મારા ઓવનને પ્રીહીટ કરતાં. આપણે આરામથી અને એકદમ શાંતિથી આની ઉપર દૂધનો વોશ લગાવવાનો છે, સહેજ પણ ભાર નથી દેવાનો અને ટીનને પણ બહુ હલકા હાથે આવી રીતે ઉપાડવાનું છે અને એકદમ ધીમેથી ઓવનમાં મૂકવાનું છે. જો અહીંયા સહેજ પણ તેને ટીનને સહેજ ધક્કો વાગશે તો આપણું જે આથો આવેલો જે લોટ છે એ બેસી જશે. તમે જુઓ, 200 ડિગ્રી છે અને મેં ટાઈમ આપ્યો છે 50 મિનિટ. 10 મિનિટ પછી મેં 180 ડિગ્રી કરી દીધું હતું અને પાછળની જે 40 મિનિટ હતી, 30 મિનિટ, એ 180 ડિગ્રી ઉપર જ મારી બ્રેડ બેક થઈ છે. પહેલી 10 મિનિટ હતી એ 200 ડિગ્રી ઉપર બેક થઈ છે, એટલે આવો સરસ ઉપર કલર આવ્યો છે. તમે જુઓ, એની જે હાઇટ હતી એ પરફેક્ટ રહી છે, બ્રેડ આપણી બિલકુલ બેઠી નથી. મેં આની ઉપર તેલ લગાવી કાં પછી બટર, જે તમને ગમે, અને એને 2 કે 3 મિનિટ માટે જ ઢાંકીને રાખવાની છે, વધારે નહીં, નહીં તો જો નીચે વરાળ લાગી જશે ને તો બ્રેડ નીચેથી સોફ્ટ થઈ જશે. અને તમે જુઓ, એકદમ આસાનીથી તરત જ નીકળી ગઈ. મેં આને સાઈડ ઉપર છરીથી પણ બિલકુલ રિલીઝ નથી કરી. હવે આપણે આજે હુંફાળી બ્રેડ છે એને આવી રીતે ઢાંકીને ઓછામાં ઓછું 2થી 3 કલાક રહેવા દેવાની. એની જાતે રૂમ ટેમ્પરેચર પર એકદમ ઠંડી થઈ જાય એ પછી જ આપણે એને કટ કરવાની છે. હું તમને એના નજીકથી એનું ટેક્સચર પણ બતાવું. જુઓ, એકદમ સોફ્ટ છે. જોયા પરથી તો કોઈને લાગશે પણ નહીં કે આ સોજીની બ્રેડ બનેલી છે.
ઉપરથી થોડું તમને લાગશે, કેમ કે આનું જે ઉપરનો જે ક્રસ્ટ હોય છે ને એ થોડો ક્રન્ચી હોય છે, બાકી તો એમાં કોઈ જ પ્રોબ્લેમ નથી આવતો. અને હજી બી 2-3 કલાક પછી તમે જોશો ને તો ઉપરથી એકદમ સોફ્ટ થઈ જશે. હું તમને એક સ્લાઇસ કટ કરીને બતાવું. આનું ટેક્સચર અંદરથી તમને એમ જ લાગશે કે આપણે મેંદાની બ્રેડ છે. જુઓ, ખબર બી નહીં પડે. પણ આ એક થોડી ટ્રીકી રેસીપી છે. આપ જુઓ એનું ટેક્સચર, એની સોફ્ટનેસ જુઓ કેટલી સોફ્ટ છે. તો હું આશા રાખું છું કે તમે મારી આ રેસીપી જોઈ અને બનાવજો, અને ક્યાંય કોઈ કમ્પ્લેન હોય, કોઈ તમારી ક્વેરી હોય તો મને પણ મેસેજ પણ કરજો, હું આન્સર આપીશ તમને. હું તમને એને તોડીને બતાવું. આપ જુઓ, આપણે જે રોલ વાળ્યો હતો તો એ પ્રમાણે જ આ ખુલે છે. અંદરનું ટેક્સચર એકદમ સોફ્ટ છે અને જે બહાર એનો જે ક્રસ્ટ છે એ તમે જુઓ. આ બ્રેડની ખરી નિશાની છે કે એની જે બોર્ડર ઉપર ઝીણા ઝીણા જે બબલ્સ છે એ આ રીતના જ હોય, અંદરથી એકદમ સોફ્ટ હોય, વચ્ચે મોટા થોડાક હોલ હોય અને સાઈડ ઉપર ઝીણી ઝીણી તમે જુઓ જાળી છે. આ બ્રેડની ખરી નિશાની છે. તો ચાલો ફરી મળીએ આવી કોઈ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.